હેલો, કેમ છો? મજામાં? બે દિવસથી મારો વીડિયો, બ્લોગ વીડિયો નથી આવી રહ્યો, કેમ કે મારે સાસુજીને દાખલ કર્યા છે, કેમ કે એમને માથામાં અહીંયા તાળવ કહે છે ને કે ગાંઠ થઈ હતી, એટલે મતલબ કે લોહીની ગાંઠ કહો કોઈ બી, ડૉક્ટરને ક્લિયર નહીં કીધું, પણ તોય બી અમે ઇમરજન્સીમાં ઓપરેશન કરાવી દીધું અને ઓપરેશન સક્સેસ થયું. અને ઓપરેશનમાં એ ગાંઠના લીધે શું થયું હતું એ હું તમને કહું. ગાંઠ થઈ હતી અહીંયા અને એના લીધે એની અસર આંખે અડી હતી, આંખ બંધ થઈ ગઈ હતી, બંધ થઈ ગઈ હતી. આંખ ખોલે તો બે દેખાતા હતા, મતલબ કે બે, સમજી જાઓ, આગળ મને નહીં આવડતું. આંખ ખોલે તમને બે માણસ દેખાય, એ હોય તો એક જ, પણ બે દેખાય. એટલે અમે ઓપરેશન કરાવી ઓપરેશન કરાવી દીધું, પણ આ સક્સેસ થઈ ગયું છે, અત્યારે સારું છે. ત્રણ ચાર દિવસથી દાખલ કરેલા છે. બે દિવસથી અમે ત્યાં હતા. કાલે બપોરે અમે અગિયાર વાગે ગયા હતા, તો આજે અમે પાંચ વાગે છ વાગે ઘરે આવી ગયા. અને આવી હજી બે દિવસથી નાહ્યા બી નહીં. હવે આજે નાહીશું. અને હજી તો બે દિવસથી માથું આજ ખોલ્યું છે. મારો બાલ દેખો કેવા થઈ ગયા છે, દેખો તો ખરા. देखो मैं दिखाती हूँ मेरा बाल. મારા બાલ આવા થઈ ગયા છે, શું કરું કે. અને હવે સાસુજીને બહુ જ સારું છે હવે, પણ નાક બંધ કરી દીધું છે, કેમ કે નાક નાકમાંથી ઓપરેશન કર્યું છે, નાકમાંથી ઓપરેશન કર્યું છે, ડાયરેક્ટ અહીંયાથી લેઝરથી અને તાળવાથી ગાંઠ નીચે નીકાળી દીધી તોડી તોડી. એટલે કે મતલબ કે ઓપરેશન સક્સેસ થઈ ગયું છે. હવે ઘરે આવી, ઘરે હજી રજા નથી આપી, બે ત્રણ બે દિવસ રાખશે કદાચ. કદાચ આજે તો કંઈક સારું હતું એટલે કદાચ કાલે રજા આપી દેશે અને એવું લાગે છે. અને સોરી યાર, બે દિવસ ત્રણ દિવસ વીડિયો નહીં આવે મારો બ્લોગ વીડિયો. પ્લીઝ યાર સપોર્ટ મી. અને હા, હું ઘરે હું એકલી રહું છું, હું, મારા બે છોકરા, બસ. મારા હસબન્ડ છે પણ એ બહાર રહે છે, જોબ કરે છે. અને હા, કોઈક દિવસ એમને બી હું બ્લોગમાં લઈ લઈશ, કેમ કે એ આવશે તો. અત્યારે હાલ તો આવ્યા છે, પણ એ મમ્મીના ટેન્શનમાં બહાર ફરે છે. મને બી ટેન્શન છે, પણ મને થોડું ટેન્શન મારા ફ્રેન્ડને મળવા માટે, કેમ કે તમે બધા બી મારા ફેમિલી છો, મારા ફ્રેન્ડ બી છો, મારી ફેમિલી છે, ભાઈ બહેન છે, એટલે. અને હા, પ્લીઝ પ્લીઝ સપોર્ટ કરો યાર. અને આ તો ચોથો પાંચમો મારો બ્લોગ વીડિયો છે, એ તો ચેનલ ચાલુ કરી છે હજી તો. એક છે મારી ચેનલ ખુશી ખુશી ઓફિશિયલ, પણ એમાં શું છે, મારો ફોન તૂટી ગયો, બધું ગયું મારું. હવે એને આમાં લેવું હોય તો કેવી રીતે કરવાનું એ બી મને થોડો થોડો પ્લાન આપતા જજો. આ મોબાઈલમાં કરવું હોય તો કેવી રીતે કરવાનું, કેમ કે એમનો એનો પાસવર્ડ મારી પાસે જોડે નથી, મને ખબર નથી, હું ભૂલી ગઈ છું, પાસવર્ડ નથી. એટલે આમાં એમ એ એકાઉન્ટ આમાં લેવું હોય આ મોબાઈલમાં તો કેવી રીતે લેવાય, કોઈને ખબર હોય તો મને કમેન્ટમાં લખીને મને કહેજો. ઓકે, અને હા, આજે તો હું ઘરે આવી ગઈ છું, એટલે આગલા વીડિયો કાલે. લાઈક સબસ્ક્રાઈબ પ્લીઝ. જય માતાજી. Love you friends, love you family. જય માતાજી.